નમસ્કાર મિત્રો, અહીંયા ધોરણ જે કહેવાય છે 8નું સેમ 2નું પહેલું ચેપ્ટર રાશિઓની તુલના ગણિતમાં અહીંયા આપણે લઈ રહ્યા છીએ. ગુણોત્તર, તો એને ઇંગ્લિશમાં કહેવાય છે રેશિયો. તો what is ratio? તો એક સંખ્યા બીજી સંખ્યા કરતા કેટલા ગણી કે કેટલા ભાગની છે તે દર્શાવતી સંખ્યાને ગુણોત્તર કહેવાય છે. તો અહીંયા આપણે ગુણોત્તરની ડિફાઇન દ્વારા સમજી જઈશું કે શું કહેવા માંગે છે. એક સંખ્યા જે બીજી સંખ્યા કરતા કેટલા ગણી છે એ દર્શાવતો જે ગુણોત્તર, જે સંખ્યા ભાગની જે દર્શાવતી હોય સંખ્યાને ગુણોત્તર કહેવાય. હવે આમાં શું આપણે ધ્યાન રાખવા જેવું છે? તો પહેલા એક માપ શૂન્ય ન હોવું જોઈએ. કોઈ પણ બે માપ આપ્યા હોય કે 0 અને 5, તો 0 માપ હોવું જોઈએ નહીં. 5 અને 0 તો પણ હોવું જોઈએ નહીં, તો આપણને ગુણોત્તર મળશે નહીં. કોઈ એકમ હોતો નથી. એકમ એટલે જો મિનિટ એકમ હોતો નથી, અને જ્યારે એકમ આપેલો હોય ત્યારે શોધતી વખતે એકમ સરખા કરવા જોઈએ. જ્યારે પણ આપણે ગુણોત્તર શોધીએ તો એકમાં લખ્યું કે 5 કલાક ને બીજીમાં લખ્યું કે 30 મિનિટ, તો 5 કલાકને મિનિટમાં કન્વર્ટ કરવી પડે. તો એના માટે આપણે એક નાનકડો જે કહેવાય છે એ જોઈ લઈશું ટોપિકમાં કે 1 મીટર બરાબર 100 સેન્ટીમીટર, 1 કિલોમીટર બરાબર 1000 મીટર, 5 કિલોમીટર આપ્યા હોય ને અહીંયા 500 મીટર લખેલું હોય બીજી સંખ્યામાં, તો આપણે 5 કિલોમીટરના મીટરમાં કન્વર્ટ કરવા પડે અથવા મીટરને કિલોમીટરમાં કન્વર્ટ કરવા પડે. 1 રૂપિયો બરાબર 100 પૈસા, 1 લીટર બરાબર 1000 મિલીલીટર, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, 1 દિવસ બરાબર 24 કલાક, 1 કલાક બરાબર 60 મિનિટ, 1 મિનિટ બરાબર 60 સેકન્ડ સોરી. હવે આપણે એના નાનકડા દાખલા જોઈશું કે ગુણોત્તર શોધો, દાખલો પૂછાય તો 40 સેન્ટીમીટર અને 50 સેન્ટીમીટરનો ગુણોત્તર શોધો. તો અહીંયા પહેલા તો આપણે જોઈ લેવાનું કે સેન્ટીમીટર સેન્ટીમીટર છે, હા છે, તો પછી આપણે સીધી લીટીમાં આપણે દાખલા આગળ ગણીશું. 40 સેન્ટીમીટર અને 50 સેન્ટીમીટરનો ગુણોત્તર બરાબર 40 ભાગ્યા 50, જે પહેલી હોય એને ઉપર લખવાની, જે બીજી હોય એ નીચે લખવાની. પછી આપણે એને કટ કરવાની, તો 0 0 કટ થઈ ગયા, તો 4 4/5, તો is equal to 4:5, તો 4:5 ગુણોત્તર આવશે. એ રીતે આપણે બીજો નંબરનો દાખલો જોઈશું જેના યુનિટ અલગ અલગ હશે મિત્રો. ખાસ 2 રૂપિયા અને 80 પૈસા, તો અહીંયા જોઈશું કે યુનિટ અલગ અલગ છે, એકમ અલગ અલગ છે, રૂપિયો અને પૈસા. તો આપણે રૂપિયાને પૈસામાં કન્વર્ટ કરવું પડશે. તો 2 રૂપિયાના પૈસામાં ફેરવો તો બરાબર 1 રૂપિયો બરાબર 100 પૈસા, તો 2 રૂપિયો બરાબર 200 પૈસા થાય. સીધી લીટીમાં 2 ગુણ્યા 100 બરાબર 200 પૈસા.
હવે 200 પૈસા અને 80 પૈસાનો ગુણોત્તર બરાબર 200 ભાગ્યા 80, તો 0 0 ગયા, 8 આયા તો 8 ના અવયવો પાડ્યા, 4 ગુણ્યા 2, અહીંયા 20 ના 4 ગુણ્યા 5, તો 4 4 ગયા એટલે 5/2, 5/2, તો 5:2 આન્સર આવ્યો. ત્યારબાદ આપણે આગળ જોઈશું. તો હવે ટોપિક થોડો આગળ ચેન્જીસમાં લઈએ છીએ કે ટકાવારીમાં રૂપાંતર કરો એવું પૂછાય. મિત્રો ખાસ ધ્યાન આપવાનું, ટકાવારીમાં રૂપાંતર કરો તો શું કરવાનું? તો ટકાવારીમાં રૂપાંતર કરવું હોય તો એક વસ્તુ ટકાવારીમાં આવે ને એટલે હોય યાદ આવે આપણને 100 ટકા શોધવા હોય તો 100 વડે ગુણવાના અને ટકાને સંખ્યામાં રૂપાંતર કરવું હોય તો 100 વડે ભાગવા પડે. તો 1:4, 1:4, 1:4, તો એનો ગુણોત્તરનો શોધવો હોય તો એ એક રેશિયો ગુણોત્તર બરાબર 1 અપોન 1/4. તો ટકાવારી બરાબર 1/4 ગુણ્યા 100, કારણ કે ટકાવારી શોધવાની છે તો 100 વડે ગુણવા પડશે. તો આપણે 100 વડે ગુણતો 25 ગુણ્યા 4, 100 ના અવયવ પડે, 4 4 ગયા એટલે 25% આપણો જવાબ આવશે. ખાસ ધ્યાન આપવાનું રહેશે, કોઈને ડાયરેક્ટ કટ કરતા ના ફાવે તો 4 ને 100 વડે આ રીતે ભાગીએ તો સીધો આપણે જવાબ આવી જાય. ત્યારબાદ મિત્રો કેટલાક એવા દાખલા જોઈએ આપણે તો આપણને ખ્યાલ આવે કે એક વર્ગમાં 40 છોકરાઓ અને 30 છોકરીઓ છે. તો હવે આ 40 અને 30 ઉપરથી આપણે 4 શોધવાના છે ગુણોત્તર. છોકરા અને છોકરીઓનો ગુણોત્તર શોધો, છોકરીઓ અને છોકરાઓનો ગુણોત્તર શોધો, છોકરાઓ અને કુલ સંખ્યાનો ગુણોત્તર શોધો, છોકરીઓ અને કુલ સંખ્યાનો ગુણોત્તર શોધો. વર્ગમાં પહેલો જોઈશું, વર્ગમાં આપણે પહેલા થોડી ડિટેલ લખી દઈશું. વર્ગમાં છોકરાઓની સંખ્યા 40, છોકરીઓની સંખ્યા 30 છે. વર્ગમાં કુલ સંખ્યા બરાબર 40 વત્તા 30 બરાબર 70 થાય છે. હવે પહેલો શોધીશું છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર બરાબર છોકરાઓની સંખ્યા ભાગ્યા છોકરીઓની સંખ્યા. તો 40 ભાગ્યા 30 બરાબર 4:3 જવાબ આવશે, 0 0 કટ. ત્યારબાદ છોકરીઓ અને છોકરાઓનો ગુણોત્તર. હવે બંનેનો નંબર તો એક જ આવે છે, પણ છોકરીઓ પહેલું છે એટલે 30 ઉપર આવશે અને 40 નીચે આવશે, 3:4 જવાબ આવશે. ત્રીજા નંબરનું શોધતા આપણે શોધ્યું હતું કે છોકરાઓ અને કુલ સંખ્યાનો ગુણોત્તર. તમને મને બધાને ખબર છે કુલ સંખ્યા કેટલી હતી, 70 હતી. તો છોકરાઓ અને કુલ સંખ્યાનો ગુણોત્તર બરાબર છોકરાઓની સંખ્યા ભાગ્યા કુલ સંખ્યા. તો 40 ભાગ્યા 70 એટલે 0 0 ગયો એટલે 4:7, 4:7. છોકરીઓની કુલ સંખ્યાનો ગુણોત્તર શોધો તો છોકરીઓની કુલ સંખ્યાનો ગુણોત્તર બરાબર છોકરીઓની સંખ્યા ભાગ્યા કુલ સંખ્યા, તો 30:70, તો 0 0 કટ, 3 જેમ 7 આન્સર આવ્યો. હવે એક વિશેષ દાખલો છે કે એક વર્ગના 40 વિદ્યાર્થીઓમાંથી 15% વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી, તો કેટલા ટકા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી? થોડો દાખલો આપણે અંદર એડ કરી દીધો. કેટલા ટકા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે આવું પૂછાય. રસ લેતા નથી આમ એકલું જ પૂછાતું હોય છે, પણ અંદર બીજો એવો એડ કરી દીધો તો ગણિતમાં કેટલા ટકા રસ લે છે તો શું થાય? તો સૌ પ્રથમ આપણે લખવું કે વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે મિત્રો? 40. ગણિતમાં રસ લેતા નથી તેવા વિદ્યાર્થીઓ કેટલા? 15%. હવે રસ લેતા ટકાવારી શોધવી પડે ને, તો ગણિતમાં રસ લેતા વિદ્યાર્થીઓની ટકાવારી બરાબર 100માંથી 15 બાદ કરો, 85% વિદ્યાર્થીઓ રસ લે છે. તો આપણે પહેલું રસ લે છે એ શોધી લઈએ. તો ગણિતમાં રસ લેતા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર 40 ગુણ્યા 85 ભાગ્યા 100, એટલે અહીંયા 0 0 ગયો, અહીંયા 5 ગુણ્યા 2, 5 દુ 10 થયા, 2 2 અહીંયા ગયા અને 17 પચા 85, 5 5 અહીંયા ગયા, ઉપર વધ્યા 2 ગુણ્યા 17 એટલે 34 વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે. હવે રસ લેતા નથી એવા શોધવા છે, તો સીધી લીટીમાં સીધો જ દાખલો ગણાઈ જાય કે ગણિતમાં રસ ન લેતા વિદ્યાર્થીઓ બરાબર 40 ગુણ્યા 15 ભાગ્યા 100, 15% છે એટલે 15 ને 100 વડે ભાગવા પડે, અહીંયા 0 0 ગયો, 2 2 ના અવયવ 4 ના અવયવ 2 ગુણ્યા 2 અને અહીંયા 10 ના 5 ગુણ્યા 2, તો 2 2 ગયા. હવે અહીંયા 15 ના 3 ગુણ્યા 5 એટલે 5 5 ગયા, તો ઉપર વધ્યા કેટલા? 3 ગુણ્યા 2, તો 6 વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી. આ ખાસ યાદ રાખવાનું રહેશે. આગળ એક દાખલો જોઈએ. મિહિરનો માસિક પગાર રૂપિયા 18,000 છે. તેના કામની ગુણવત્તા જોઈને કંપનીએ તેના પગારમાં 12%નો વધારો કર્યો, તો મિહિરનો માસિક પગાર કેટલો થયો? ફરીથી આપણે જોઈશું, 12%નો વધારો કર્યો તો કેટલો પગાર થાય? તો મિહિરનો માસિક પગાર બરાબર 18,000 રૂપિયા. કંપની તેના પગારમાં 12%નો વધારો કરે છે, તો મિહિરના પગારના 12% બરાબર 18,000 ગુણ્યા 12 ભાગ્યા 100, તો 2 2 0 અહીંયા ગયા, 180 ગુણ્યા 12 બરાબર 2160 રૂપિયા આવ્યા. હવે મિત્રો મિહિરનો કુલ પગાર કેટલો થયો? તો 18,000માં 2160 રૂપિયા ઉમેરતા 20,160 રૂપિયા થાય. તો લખી શકાય મિહિરનો માસિક પગાર રૂપિયા 20,160 થાય છે. આ ચેપ્ટરનો ભાગ બીજો ટૂંક જ સમયમાં હું શેર કરીશ. Thank you.